દેશમાં સુરત શહેર પ્રથમ એવું શહેર બનશે જે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન હેઠળ ડેવલપ કરાશે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. દેશમાં પ્રથમ આ પ્લાન સુરત દ્વારા લોન્ચ કરવામાં આવશે. ત્રીસમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતમાં હાજર રહેશે અને આ પ્લાન લોન્ચ કરશે. કેન્દ્રીય મંત્રી, નીતિ આયોગના અધિકારીઓ પણ સુરતમાં આ ઐતિહાસિક ક્ષણમાં હાજરી આપશે. ભારત સરકારે દેશના ચાર શહેરોને આર્થિક રીતે વધુ મજબૂત કરવા માટે પસંદગી કરી છે, જેમાં ગુજરાતમાંથી સુરત શહેરની પસંદગી કરવામાં આવી છે.
નીતિ આયોગે દેશના ચાર જેટલા શહેરોની પસંદગી કરી હતી અને સુરત શહેર પ્રથમ શહેર બનશે કે જે ઇકોનોમિક પ્લાન લોન્ચ કરશે. એટલું જ નહીં, માત્ર સુરત જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને આની અંદર આવરી લેવામાં આવ્યા છે. ટેક્સટાઇલ, ડાયમંડ ઉપરાંત IT ક્ષેત્ર, ફાર્માસ્યુટિકલ, ટુરિઝમ સહિતના અનેક ઇન્ડસ્ટ્રી અહીં વિકસાવવામાં આવશે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.